હો, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના બ્લોગની અંદર. તો અમારા અનુ શું કરે?
સારનો ભારો વાઢીને હાલ આવ્યો ને.
કેટલા વાગ્યા?
9 વાગી ગયા.
9 વાગે એમ? 9 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો આજે આપણે.
હવે મોકલ, શાકભાજી કોક લઈ આવે કે.
અન્યા, શું કરે?
મોજ જો, મોજ જાજે, મોજ જાજે.
અમાયલા.
બોલાય એને. હા, હવે તો ઢાઈડ ઉડી, હવે તો ઢાઈડ.
જય માતાજી અન્યા.
જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી નહીં કહેતી.
અને હમણાં શાકરા કપાયા છે ને પાછા ધણકા હાવ ઘસીને કપાઈ દેવાનું.
એ બુલેટ કટ કપાયા ચમ?
બુલેટ કટની બહુ.
પેલો કઈને નહીં કપાય મોટા.
હાવ જણા કરાવી દે.
આટલા આવું છે, બધા નહીં કપાય.
શાકભાજી લેતા જાય દુકાન.
શાકભાજી લઈ આવો તો ફટ દઈને રોધવાન થાય.
ચો સટાડ્યો.
હડો હવે 9 તો 8, 8:30, 9 તો વાગી ગયા.
તો પેલો
રાધે ફોન ને ચા બનાવી દેવા.
રહ દે. ચા બનાવી પણ આદુ વગર ચા નહીં હાલ લાગતી.
આદુ છે ભોગી.
હું લાવ બે પાર્લેજી.
રાજુ તો લેતા આવજે.
તું લઈને આવતો જા હેડ.
ખારી લાવ, ખારી.
બા.
ખારી ખાવી.
મને ખારી કાઢી નહીં નાખવું
સંજુના જેવું ટ્રેક્ટર,
હા,
હમણાં.
સંજુના જેવું ટ્રેક્ટર હે.
તો બાલિકના જ લઈને આવ્યો.
એ સારું.
એટલે મારે ટ્રેક્ટરનો મેળ પડતો નહીં, જેના ટ્રેક્ટરનો.
કોકનો કોન્ટેક કરો તો કમળીવાળા.
કાલનો કોન્ટેક્ટ કરું છું, કોઈ નંબર જણા ટ્રેક્ટરનો કોન્ટેક્ટ કર.
પૈસા લાવી લીધેલો આબુ હશે.
આ કમળીવાળા બે ત્રણ ટ્રેક્ટર.
કમલીવાળા પણ આપણા જોડે નંબર નહીં ટ્રેક્ટર વાળા.
એ તો ઈકન જો ને એ પૂછી લો કે ઘણા ટ્રેક્ટરનું નંબર ઘર બતાવજો ને.
હવે ઘેર તો ચોખ્ખા પૂછું.
કમળીવાળા આ નહીં દુકાનવાળા આપણા.
મારે હોજે શેરડી લેવાના આવવાનું છે.
અરે તું જા ને પાટણ જા.
એ મા, આ માં બેઠા ની ના બાજુમાં શેલડી પડી જો.
પાટણ જવાનું.
આ પડી
માં લાયા હાલ જ.
તને પૈસા આલ્યા?
આ શેરડી છે,
હવે પૈસા આલ્યા?
ના, નહીં આલે હજુ.
તો હાલ.
શેરડી જ છે.
પૈસા લાવ. આ
આ શટર કાઢીને જા.
શેટર કાઢ દે હવે. કેટલા વાગ્યા સુધી પહેરી રહે હવે?
ચાટા તો કાઢવાના.
શટર કાઢ.
તું પૈસા લાવ, હું સાટા કાઢું.
તને એકલાને ટાઈટ ખાઈ જાય. હા,
પૈસા આલ ને, મારે ચૂના ટોટી મંગા.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ 3 વાગે ખેતરમાં ચાલ લેવા. અમારે અનુ શું લેવા આવ્યા? અનુ, તમે શું લેવા આવ્યા? તમાકુ ખરો
તમાકુ કાલે હલવાની.
હળવાની ખરી.
અત્યારે રાયડામાં પાણી વાળું હોય, ખાતર પૂંખવું હોય, ઢાળિયો થોડો હમો કરવો હોય, પણ આ શરૂઆત કરી તમાકુની.
મુહૂર્ત કરી દીધું.
મુહૂર્ત કર્યું કે કાલે હળવી સારી. જો વળ આવે તો વળ કાલ ચોય મળતું નહીં. હાલ ટ્રાફિક થઈ ગયું વળનું બહુ.
બળધ્યાવાળાનો અત્યારે શું હોય કે તમાકુ બધી પેલી એ કરવાની હોય ને હળવાની, એટલે.
હા, એટલે કાલે જો આવે, નહીં આવે તો પરમ દિવસે આવશે તો હારી હળવાની, પછી આ હળવાની, આ બે બે હળી દેવી અને પછી ખોરી દઈએ. આ મસ્ત ડોકા નહીં થયા હવે જો થઈ ગયો.
સારા
અને હારી આપણે 10મા મહિનાની 16 તારીખે વાયેલી છે હારી.
પત્તા સારા હોના નહીં. તો મિત્રો જો હું તમને તમાકુ નજીકથી બતાવું. જો, હા જો તમાકુ તો આ બે ખેતરમાં હારી હોય, પેલામાં જેવી ચોટો એ પછી ખબર પડે.
એમાં ઓનાથી જબરદસ્ત છે.
આ તો બહુ કોમ લોચે વળી હોય, પેલો ઢાળિયો હોજ કરવાનો, તમાકુ બેવીની ખરપાઈને પછી નેદવાની છે, પેલા રાયડો બેવીનો પાવાનો છે, ખાતર નાખવાનું છે, એમાં કેટલું કોમ ભેગું થયું આપણે.
મિત્રોને આપણું લોકેશન બતાવી દે. આ તમાકુ, આ એડા,
તો મિત્રો આપણે જો બે એટલા હમે બે ખેતર રે, એ બે ખેતર રાયડાના છે, એટલે એ રાયડો તો હું તમને ઝૂમ કરીને બતાવું.
પેલી તમાકુ, પેલો રાયડો તો શેટો પડશે. આ એડા નથી છે, પેલો રાયડો શેટો આટલે ના દેખાય એટલે
દેખાય, હા દેખાય, જુઓ,
એ તો હું જઉં છું, લઈ લે વિડીયો એ બાજુ.
હા જુઓ.
હું જઉં છું ને એ બાજુ હેરો ખાતર પૂંખે એટલે હું જઉં.
તો મિત્રો આપણે એરા બે ખેતરમાં રાયડો છે, તો એ બાજુથી મળીને એ ખૂણાથી મળીને આ બાજુ હું કેમેરો ફેરવું એટલેથી મળીને આ ખેતરના એડા આ બાજુ આપણે, પછી આવી ગયું આ બાજુ તમાકુ એક ખેતરમાં. એવું આમ ફરીને આમ ફરીને આ બાજુ એરંડા પાછા બીજા ખેતરમાં આવી ગયા, 2 વીઘા બીજા.
આ તમાકુ એટલી જોરદાર સોટી હતી ને એટલી મસ્ત આવતી હતી તે વરસાદ 2 3 4 દિવસ વરસાદ આવી અને તમાકુ દબાઈ ગઈ.
એટલે આપણે પેલા ખૂણાનો એન્ડ આવી રહ્યો, જુઓ આમ ફરીને. તમાકુ તો વરસાદે એમ કર્યું, નકર પેલા કોરવણની આવત ને પાયેલી પછી તો મસ્ત તમાકુ આવત, એમ થોડી દબાઈ ગઈ.
જોર આવત પણ આ વરસાદે દબાઈ દીધી.
તો હજુ તો એમ કે હળાઈને આપણે ખળતી મેલશું ને એટલે સારી થાય.
તમાકુ તો સારી થાય, હાલે ટોપ થઈ ગઈ, પણ એમ કે તોય અમુક દબાણી વરસાદના કારણે
આ તમાકુ કરતે તો પેલી કેટલી વધે આવે જો રાત દાડો,
એમાં મોરહન નહીં હાલી.
એમાં મોરહણ નહીં આલ્યું ને એમાં આળો વધારશે ને, એટલે કારણ એ રહ્યું છે કે જેમાં આળો વધારે હશે ને એ ડોકા અસલ થાય રે. આપણે પોરે આ ખેતરમાં આ આમાં એડા રહ્યા, એમાં તમાકુ હતી, આળો કેટલો હતો મેં તો તમાકુ જેવી થઈ હતી નહીં.
ભેનું નહીં પડતું થોડું?
ભેરું પડે છે. કાલ તો પરમ દાડે હલાઈ દે.
અમે માનીએ મરચાં લેવા આવતા રહેતા હોય, ઘણા આવીને તો કશું કર્યું નહીં. અને માં તો આયા ચેડી ચેડી જો ચાલ લેવા.
હે, ડોકો કાઢી નાખ્યો.
સારું કર્યું, બહુ સારું. બસ.
હે, ડોકો કાઢી નાખ્યો.
મૂળ હોય તો ચોડી દો ભેનું. હ, મુહૂર્ત કરવા આયા લ્યો.
હે, ડોકો નીકળી ગયો.
મુહૂર્તમાં તો ડોકો તો કાઢી નાખ્યો તમાકુનો. અમારા અનુ મિત્રો કે હું તમાકુનું મુહૂર્ત કરું અને તું વ્લોગ બનાય. આપણે વ્લોગ બનાવવા માંડ્યા, અનુ મુહૂર્ત કરવા માંડ્યા. મુહૂર્તમાં ડોકો કાઢી નાખ્યો તમાકુનો. માં ચોકન ચાલ લેવી હા.
ઓય ઓય, જો અરે ઈડમ્યા.
હું તો એર્યું એ બેઠે બેઠે વાઢું, એર્યું કાલ વાટતી હતી. થોડું એર્યું વાઢું ના જેઠે થોડું વાઢું.
ઓમાં લે ને, ઓ તો હળવાન જલ્દી છે, હળવાન છે.
આ હું તો બધા હાળી ના ખાવાનો, પેલા હળાઈ દેવાના. તે તારે એમાં લેવી તો એમાં લેતી તાર. એડા તો આવા તો મસ્ત.
જીમાં લેવી એમાં લ્યો ને, પોટકા થાય બસ.
એડા તો બે બે હળાઈ દેવા.
હળાઈ જતો તો વધારે મોટા કોઈ નહીં. આ રાહુલ છે, કેવડા થઈ ગયા છે.
હા, તે પણ મોટું ટ્રેક્ટર તો ના હેડે કેમ?
મોટું તો ના હેડ હવે.
જેનું ટ્રેક્ટર કઢાઈ નાખીને બસ ખાતર આલીને પડી દઈએ.
મોટા ટ્રેક્ટરથી હાંકવા જઈએ ને તો ટોચીઓ ભાજી નાખે આ તો.
બધું ઉછળી જાય. આ માળો કેટલી આવી?
ખાસા માથોડું માથોડું તો વધી જાય. આમાં ફરીએ તો એ માથા ઉપર તો આવી જાય.
હા, કેવું હે?
આ કોણ કેટલું થયું?
ખોળને તો આપણે નહીં ગોઠા, પણ તમાકુ છે એટલે બરોબર.
એ તો એ ખોળમાં તને તમાકુ થા હતા ને.
એ ખોળ છે, જોઈએ તમાકુ કેવી થઈ છે.
જો ખોળ હશે ને કણી એ તમાકુ એકદમ આમ લીલી કલાર જેવી ઊભી હશે.
હા.
જો આળો ના હોય ને કણી એ તમાકુ જેવી દેખાય. જો ડોકા લોહાઈ ગયા હોય ને એવા નહીં એને. તો મિત્રો, આપણે હવે ચાર બાર લઈએ, કોઈક કામકાજ કરીએ. હવે ખેતરમાં આવીને ચાલ લેવા આવ્યા છીએ તો હવે ચારનો પોટકો બોટકો કરશું, ઘેર જવું પછી. એટલી ગળા ભેંસો ભેંસો દોવાનો ટાઈમ થઈ જાય. તો અમારા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો તમે. તો મિત્રો, જો આપણે આવી ગયા ભેંસો દોવા.
5:30 થઈ ગયા.
ખેતરમાંથી 5:30 થઈ ગયા હવે. હવે આજે પહેલાં અનારીને પાડી છોડીએ. અમારા આગળ જો.
રે બે ભેંસોમાં ઓમથી ઓમ.
પાડું દેખાય ઓમથી ઓમ મારે છે. મારે બોલવું પડે છે. આગળ જઈએ છે ને આગળ.
એ ગડાના તમે બે આવો ને તો દુવા.
હું દઉં.
હવે તમે બે જાઓ.
દોવા દે એટલે સારી લાગે મને, અને ફરી જાય ને એટલે ના સારી લાગે.
એને કેવું છે, એવું નહીં કે ઓને દૂધ પેલી એ નહીં, પણ બાપડીને એને ચરા ને એટલે એને સંતોષ વળે એમ.
આ તો કમાઈ ગઈ છે ને, આ તો થઈ જાય છે બધી. અત્યારે અત્યારે હેડો
એને બાપડીને ખાવા જોવે ધરાઈને, પેટમાં ખાડો ના રહેવો જોવે, લગી રહી
ભાગી જા.
ખૂંટવા જાય એના તો.
ટાઢું લાગે છે પોણી.
ભેંસ ના લાગે તમને?
ભેંસને.
ગડો ગડો ગડિયો ગડો મારો ગડો, આ ગડો ગડિયા, તું દૂધ પીધું ગડે? હે ગડો, તું દૂધ પીધું? પેલી કંટાળીને હવે ચાર ખાવા માંડી. જો
એ કે મારો નંબર નહીં આવ્યો.
એકદમની હેઠી બેસી ગઈ, પાછી ચાર ખાવા માંડી, વળી પાછી ઊભી થઈને હવે ફેર ચાર સૂકી ચાર ખાવા. તમે ના શીખો કોને તો એ કેટલી શાંતિવાળી ભેંસ આવી નહીં? પેલી એટલી ગળા ચાર ખાઈ રે. હવે આનું તમને ફાઈ ગયું દોતા. હવે આખી ભેંસ હવે દોઈ લે નહીં કે ના દોઈ કો? કાયમિકની દોયેલી હોય ને તો હાથ ના દુખે.
બસ હવે બંધ કર, કટ બંધ કર. આવી જાય હેઠ તો હાથ.
ઓગળી એવી રીત વચ્ચે ના રખાય રોઢવામાં હાથ.
જા લે જા.
<laughs> હવારે એકન જાય જાય તેમાં એમ કરે હેરી હો. પેલી બાદ થઈને લઈ જાઓ, પેલી બાદ થઈને લઈ જાઓ, મરી થઈને લઈ જાઓ. હા, શું છે કે?
હા.
હા, <laughs> ચો હાનો પડ્યો હાનો? હાથ દુખે છે?
હા, હાથ દુખે મારે. આ ભાઈ ગયેલો છે ને હાથ દુખે.
આ હીરે હાથે તો પણ પેલી એ ના થાય છે.
પણ ઊભી રાખ માખીને પાછી.
આ જોજે, પણ આ મને હું આટલો બધું પેલી એ લે બસ. એ ખણવા એમ કરે. કાલ આજ કાલ આપણો વારો પોણીનો તો ડાયરેક્ટ રાયડામાં વાળવાનું હશે ને કાલ તો.
ડાયરેક્ટ રાયડામાં.
હું હલી ખાવાનું નહીં કશું. થોડી વાર શાંતિ રાખો, પછી નાસીએ બેન. હેડો. આ ચોકમ ફોડું કાઢા હાઈ જો કડિયા કડિયા.
કડી.